મતદારો છે.
એકસો છ્યાસી મથુરભાઈ.
લોકસભા ત્રીજા તબક્કાનું આ મતદાનની શરૂઆત વહેલી સવારથી થઈ ચૂકી છે, ત્યારે વહેલી સવારથી ખૂબ મોટી સંખ્યામાં જે મતદારો છે તે પોતાનો મત આપવા માટે આવી પહોંચ્યા છે. કે હાલના તમામ જે દ્રશ્ય છે તે નર્મદા જિલ્લાના છે, ત્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો આ ચૂંટણી આદિવાસી સમાજ અને દલિત દીકરીની જે મતદારો છે તે ભવિષ્ય પાકશે. હાલના તમામ દ્રશ્યો તે
એના કરતા આપણે પેલું રૂટી આ હારું લખીને મોકલી દીધું, કોઈ માથાકૂટ નહીં.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ભરૂચના દ્રશ્યો છે, જ્યાં ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા તેના પરિવાર સાથે મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે.
ચેનલનો ક્રમ બહુ ઓછો છે.
વહેલી સવારથી ત્રીજા તબક્કાનું મતદાન જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે.
હે.
પાંચસો બેતાલીસ મુરજીભાઈ. એકસો ત્રણ વર્ષાબેન. પાંચસો બાવીસ શકુંતલાબેન.
થોડો વસ્તે.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે, આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વોને સૌ ઉજવણી કરે.
નીચે.